આજે આપણે બનાવશું એકદમ કાઠીયાવાડી ઢાબા સ્ટાઈલ વઘારેલો કોરો રોટલો, જે બાળકો નહીં ખાતા હોય તે પણ આંગળા ચાટતા રહી જશે અને ફરી ફરી માગશે. અને જો તમને રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. તો ચાલો હવે આપણે બનાવીએ વઘારેલો કોરો રોટલો.
હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં ને?
તો વઘારેલો સૂકો રોટલો બનાવવા માટે મેં અહીં રોટલો લઈ લીધો છે. રોટલો બપોરનો છે. આપણે આવી રીતે અગાઉનો જ રોટલો લેવાનો છે. તાજો રોટલો એકદમ સરસ નહીં બને. તો મેં આવી રીતે રોટલો લઈ લીધો છે ચાર પાંચ કલાક પહેલાંનો. આપણે રોટલાને ભૂકો કરી લેવાનો છે. તો રોટલો આપણે બહુ મોટો પણ નહીં અને નાનો પણ નહીં, એવી રીતે ટુકડા કરશું. અને વઘાર માટે તેલ લઈ લીધું છે અને બીજા સૂકા મસાલા છે તે આપણે તેલમાં ઉમેરશું. તો હવે આવી રીતે હું રોટલાનો ભૂકો કરી લઉં છું. રોટલો ચાર પાંચ કલાક પહેલાંનો હોય તો આવી રીતે ભૂકો પણ એકદમ સરસ થઈ જાય છે. તો મેં આવી રીતે રોટલાનો ભૂકો કરી લીધો છે. તો હવે આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા માટે રાખી દઈએ. વધારે તેલની આમાં જરૂર નહીં પડે. જો તેલ વધી જશે તો રોટલા સરસ નહીં બને. તેલ ગરમ થઈ ગયું છે તો હવે મેં રાઈ, જીરું, થોડીક આપણે હિંગ, સાથે આપણે થોડાક તલ ઉમેરીએ, સાથે મીઠા લીમડાના પાંદ ઉમેરવાના છે, સાથે લસણ ઉમેરવાનું છે. લસણ સંતળાઈ જાય એટલે આપણે આદું અને મરચાંને ઉમેરી દેવાના છે. જો અત્યારે થોડાક છાંટા ઉડે તો તમારે ઢાંકી દેવાનું એક બે મિનિટ. હવે આપણે હલાવી લઈએ. મરચાંના બિયા હોય એટલે ફૂટે એટલે છાંટા ઉડે. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે અને આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. અને ડુંગળીને આપણે બે ત્રણ મિનિટ માટે સાંતળી લેશું. ડુંગળીનો કલર બદલાઈ જાય એટલે મિનિટ જ આપણે આને સાંતળવાની છે. ત્યાં સુધીમાં આપણે બીજા મસાલા જોઈ લઈએ. અને સાથે આપણે ડુંગળીને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા પણ રહેવાની છે. અને બીજા મસાલામાં મેં આવી રીતે લાલ મરચું પાવડર, હળદર અને ધાણા જીરું પાવડર લઈ લીધા છે. અને આપણે સીધા તેલમાં નહીં ઉમેરીએ. આવી રીતે આપણે થોડુંક પાણી ઉમેરી અને પછી આપણે ઉમેરશું. આનાથી આપણા મસાલા બળશે પણ નહીં અને આપણા રોટલા એકદમ ટેસ્ટી બનશે. તો મિક્સ થઈ ગયું છે તો આપણે આવી રીતે ઉમેરી દેવાનું છે. અને આપણે હજી આને એક બે મિનિટ માટે હલાવશું એટલે મસાલાની અને પાણીની સ્મેલ પણ ન આવે અને એકદમ સરસ સંતળાઈ જાય. અને હવે આપણે રોટલાનો ભૂકો કરેલો છે તે આપણે ઉમેરી દેવાનો છે. અને રોટલા ઉમેર્યા પછી પણ આપણે આને એક બે મિનિટ માટે પકાવશું.
હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લેવાનું છે અને જો તમારે છાશ ઉમેરવી હોય તો પણ થોડીક વાર હલાવી અને પછી તમે આમાં છાશ ઉમેરી શકો છો. અને તમે આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. સાથે તમારે શાક કે રોટલીની પણ જરૂર નહીં પડે. આ દહીં સાથે એકદમ ટેસ્ટી લાગે છે. તો આવી રીતે આપણે હલાવતા રહીશું અને આને બે ત્રણ મિનિટ માટે પકાવી લઈએ. અને આને તમે બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો હવે આપણે ઉપરથી લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. સાથે આપણે કોથમીરને પણ ઉમેરી દઈશું અને આને એક વખત હલાવી લઈએ અને પછી આપણે આને ગરમા ગરમ સર્વ કરશું. આ ગરમા ગરમ એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવો, જેથી નવી રેસીપીની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે આને ગરમા ગરમ સર્વ કરીએ.
આપણે ઉપરથી કોથમીર ઉમેરી દેવાની છે અને તમે પણ આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. તમે ક્યારેય બારે રોટલા જમવા નહીં જાઓ, મારી ખાતરી છે. તો ફરી મળીએ એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.